ભવાય ચ નમઃ શંકરાય ચ મયંકરાય ચ નમઃ શિવાય ચ શિવધરાય ચ નમઃ પ્રાપ્યાય ચ વાયવ્યાય ચ નમઃ પ્રણામાય ચોધરાણાય ચ નમઃ શેષાય ચ પુરયાય ચ નમઃ બ્રહ્માય વિદ્યાય ચ નમઃ સિદ્ધ્યાય ચ પ્રાણાવ્યાય ચ નમઃ કિંગોત્રીયાય ચ ભૂજાય ચ નમઃ રોષાય ચ નમો હૃદયાય
અને આઠ વાગે પછી આપણું છે.
પછી પરેશભાઈ વાત કરશે એટલે આઠ વાગે જશે.
હા, આઠ વાગે જશે.
આઠ ના આઠ પંદરે પૂરું.
સુકુલભાઈ.
નમસ્કાર. આજે પારડી દમણી ઢાબા મુકામે આપણે અહીં જગદીશ્વર મહાદેવ મંદિરમાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે પાછળ મંદિરમાં શિવલિંગનું જલાભિષેક થઈ રહ્યું છે. મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે પારડીની જનતા આજે અહીં ઉમટી પડી છે અને વિશાળ સંખ્યામાં મહાદેવની ભક્તિ સ્તુતિ થઈ રહી છે. આ જળ અભિષેક મહાશિવરાત્રી પર્વ નિમિત્તે એક શ્રદ્ધા અને ભક્તિનો કેન્દ્ર છે. તમે જોઈ શકો છો કે ધાર્મિક વિધિ પ્રમાણે કઈ રીતે જળ અભિષેક કરવામાં આવી રહ્યું છે અને ઉત્સાહપૂર્વક ભક્તો જોડાયા છે. આપ સર્વ
તમે બધા હટાવી જાઓ ને ભાઈ.
ઓકે.
આ જગદીશ્વર મિત્ર મંડળ તળાવ પાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે ને આ અમારું બીજું વર્ષ છે. સવારથી જ અહીંયા ભક્તોની ભીડ જોવા મળી છે. ગયા વર્ષે કરતાં પણ આ વર્ષે વધુ ભક્તોએ પૂજા અને આજે ફરાળી પ્રસાદ રાખ્યો છે, એનો લાભ લીધો છે. ને અત્યારે અમારો રુદ્રાભિષેકનો પૂજા ચાલુ છે અંદર ને સવાર વાગે ભસ્મ આરતીનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. ને સાથે હિન્દુ સંમેલન પણ રાખવામાં આવ્યું છે, જેથી દરેક કાર્યકર્તાઓ આમાં ઉત્સાહ ભાગ લઈ રહે છે.
ધાર્મિક માહોલ ઘણો સારો છે અને અમારા મિત્ર મંડળ સવારથી સાત વાગ્યાથી બધા આવીને એ મહેનત કરી છે અને ગઈકાલે રાતના પણ એક વાગ્યા સુધી બેસીને જે સમારકામનું કામ હતું તે કામકાજ કર્યું છે. સવારથી ભીડ ઘણી છે. લોકોએ અહીં દર્શનનો મોટો લાભ લીધો છે. સર્વનો પ્રતિસાદ સારો મળી રહ્યો છે.
આજ રોજ જે પાવન અવસર છે મહાશિવરાત્રિ નિમિત્તે, તો જગદેશ્વર મહાદેવ મંદિર ખાતે તારંગની પારે મિત્ર મંડળ દ્વારા, જગદેશ્વર મિત્ર મંડળ છે એમના મિત્રો દ્વારા આ બે વર્ષથી આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે ગયા વર્ષ કરતાં વધારે ભક્તજનોએ લાભ લીધો હતો. મિત્ર મંડળ દ્વારા ફરાળીનું પણ આયોજન, પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તદુપરાંત શિવરાત્રિના મહોત્સવ સાથે સાથે રુદ્રાભિષેક અને ભસ્મ આરતીનું પણ આયોજન કર્યું છે. અને આ કાર્યક્રમ બાદ હિન્દુ સંમેલનનું પણ આયોજન, સમાજને જે હાલની પરિસ્થિતિઓ છે, આપણો ધર્મ ક્યાં જઈ રહ્યો છે અને સનાતી સનાતીનો જે પરંપરા ભૂલી રહ્યા છે અને મંદિરોની જે અત્યારે જોઈએ તો મંદિરોમાં જે ભીડ નથી, પૂજારી પોતે જ ખાલી આરતી પૂજા કરતા હોય, તો આ સંદેશો આજે આજના પાવન અવસરે મહાદેવની આ ભૂમિ પર મિત્ર મંડળ અને સંતો પૂજારીના દ્વારા એક સંદેશો આપવામાં આવી રહ્યો છે કે હિન્દુ સમાજ ફક્ત આ મહોત્સવ ના ઉજવે, એની સાથે સાથે મંદિરોમાં પણ આ રીતની સપ્તાહમાં ભીડ થાય.
પણ આજે તમે જે કાર્યક્રમ આજે યોજ્યો છે તો સવારથી કેવી ભીડ છે અને કેવી જાગૃતિ છે,
સવારથી સાત વાગ્યાથી જે ભગવાનની પૂજાપાઠ ચાલી રહી છે, તો આ વખતે ગયા વખત કરતાં પણ ભક્તજનોએ વધુમાં વધુ ભાગ લીધો છે અને સતત સવારથી અત્યાર સુધી કન્ટિન્યુ પ્રસાદી માટે પણ ભક્તજનો પ્રસાદનો લાભ લઈ રહ્યા છે અને કાર્યકર્તાઓ જે મંડળના છે તેઓ પણ ઉત્સાહ થઈને ખૂબ સારી રીતે મહેનત આપી રહ્યા છે. કન્ટિન્યુ ત્રણ દિવસથી તેઓ આ સેવામાં જોડાયેલા છે અને હાલમાં પણ આપ જોઈ શકો છો કે પ્રસાદીથી લઈને બધી જ વ્યવસ્થામાં કાર્યકર્તાઓ ઉત્સાહથી કામ કરી રહ્યા છે.
કેવું લાગી રહ્યું છે તમને આજે?
ઘણી આનંદની લાગણી થઈ રહી છે આજે મહાશિવરાત્રિના પર્વ પર. આ જે રીતની વ્યવસ્થા છે તે ખરેખર આવકારદાયક છે ને પ્રશંસાને પાત્ર છે. આ રીતના કાર્યક્રમ થતા રહે તે ઘણી આનંદની વાત છે.
કેવું લાગી રહ્યું છે તમને આજે?
ઘણી આનંદની લાગણી થઈ રહી છે આજે મહાશિવરાત્રિના પર્વ પર. આ જે રીતની વ્યવસ્થા છે તે ખરેખર આવકારદાયક છે ને પ્રશંસાને પાત્ર છે. આ રીતના કાર્યક્રમ થતા રહે તે ઘણી આનંદની વાત છે.
પછી મોકલે.
તમારે ફૂલ મેદાન કે અંદર.
નમો નમઃ નમો નમો
બીજા બાકી ચાર બાકી.
નમો નમઃ નમો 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 નમઃ રથકારેભ્ય નમો નમો નમઃ પુરાણેભ્યઃ કર્માણભ્ય નમો નમો
ધીરે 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 ધીરે.
નમો નીલગ્રીવાય ચ નીલકંઠાય કુર્માય કુર્મહે ચ નમો હવ્યાય ચ વામનાય ચ નમો મૃડારીચરાય ચ નમઃ સિદ્ધાય ચ સિંહવ્યાય ચ નમઃ ઉગ્રાય ચ વસ્યક્ષાય ચ નમો નારેયાય ચ સુરાય ચ નમો દેશાય ચ કનિષ્ઠાય ચ નમઃ પૂર્વાજાય ચ પૂર્વજાય ચ પરાજય ચ નમઃ.